નમસ્કાર, હું છું darshan_chaudhary અને આપણે જો 17 ઓગસ્ટનું મોસમ પૂર્વાનુમાન જોઈએ તો કયા જિલ્લાઓમાં કેટલો વરસાદ થશે, તો ચાલો આપણે આજે જાણી લઈએ તે પણ સાચું પૂર્વાનુમાન. તો વાત કરીએ વરસાદી માહોલની, તો 17 ઓગસ્ટથી જે વાદળોનો ઘેરાવો છે સમગ્ર ગુજરાતમાં જોવા મળશે, કારણ કે જે બંગાળની ખાડી અને અરબ સાગરના જે ભેજવાળા પવનો આવતા હતા જે ગુજરાત તરફ ફંટાઈને જે ગુજરાતમાં વરસાદી માહોલ સર્જી રહ્યા છે. અને વાત કરીએ જો વરસાદની, તો જે વરસાદ 17 ઓગસ્ટે જે બપોર પછીના સમયમાં વરસાદ પડવાની સંભાવનાઓ દેખાતી આપણને જણાય છે, કારણ કે જે સવારનો સમય છે જે ઠંડા પવનોથી ઘેરાયેલો હોય છે અને ઠંડા પવનો જ્યારે તડકો નીકળે છે ત્યારે થોડા તે ગરમ થતાં જે બાષ્પીભવન છે તે પ્રક્રિયા શરૂ થાય છે અને જે બપોર સુધીના તાપમાનના કારણે જે વાદળોની હાઇટ ઉપર જતી રહે છે, જે બાષ્પીભવન થાય છે તેની હાઇટ ઉપર જતી રહે છે અને પછી તે ગાજવીજ સાથે જે વાદળો બંધાય છે તે આપણને વરસાદ આપે છે. હવે ક્યાં કેટલો વરસાદ પડશે ચલો જાણી લઈએ કે જે મધ્ય ગુજરાતના ભાગો છે અને ઉત્તર ગુજરાત, ત્યાં વેધર એક્ટિવિટી બપોર પછીના સમયે સક્રિય થતી જોવા મળે છે, કારણ કે બપોર પછીનો સમય વરસાદ માટે ખૂબ અનુકૂળ જોવા મળે છે. તો મધ્ય ગુજરાતમાં જે ઉત્તર ગુજરાત, જે બનાસકાંઠાથી લઈને પાટણ, મહેસાણા, ઈડર અને અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા સુધી વરસાદી એક્ટિવિટી રહેશે. અને જો સૌરાષ્ટ્રની વાત કરીએ તો ગીર સોમનાથ, વેરાવળ સુધી જે વરસાદ આપણને આજે જોવા મળી શકે છે 17 તારીખના દિવસે, અને સારો એવો વરસાદ થવાની આજે પણ સંભાવના છે. અને પવન તો નહિવત રહેશે, કારણ કે પવનની કોઈ સ્થિતિ રહેવાની નથી. નોર્મલ પવન 10થી 15 કિમીની ઝડપે જ ફૂંકાઈ શકે છે અને વરસાદી માહોલ પણ સારો જોવા મળશે. અને અન્ય જે જિલ્લાઓ છે તેમાં હળવા ઝાપટા સ્વરૂપે વરસાદ વરસવાની સંભાવના આપણને જોવા મળી રહી છે.